से बताए क्यों तुझको चाहे यारा बता ना पाए। છાની છે ગાઈસ, કોયલીઓ અને કાબરે લડે. ટોપરાનો અડધો કટકો અંદર પડ્યો ને, કાસલી હે ને ટોપરાની, એમાં ખાવા માટે. પહેલાં કોયલીઓ ખાતી હતી અને હવે કાબરે કોઈ. પેલા લડતી હતી, હવે સમજોતા કરી દિયા. હવે આ કોઈ હાલ હમણાં કોયલીઓ ખાતી હતી.
હવે આ કાયો કયો કરે છે મારા હારો જ તો કરે છે આવું કરે.
ઝેરીલો થઈ જાવ પછી કોઈને તો નહીં આપવું તો. પેલા કાકો બેત કરી દીધા.
આ તો દવાખાને આપવું છે.
જો ગાઈસ, વારો બદલાઈ ગયો, હવે કોયલીઓ કોઈ ગયા અન બાકી પેલા કાબરે ખાતી હતી, હવે કોયલીઓનો વારો આવ્યો. પેલા તો બે જણી જબ્બર લડી પાય પછી.
જે તાકાતવર હતી એ જીતી.
તો હવાર હવારમાં તમે ખેતરમાં આવી ગયા છીએ, જે આપણા આગળવાળું ખેતર છે ને ત્રણ વીઘાવાળું, તે આવ્યા છીએ. અને તે કાલનું ચાલુ છે પોણી. જોવા ખાલી પાવર હાલ જ આવ્યો છે નવ વાગે. તો કાલે આટલું પાયેલું હતું આગળનું, અને આટલું બાકી હતી, થોડી નેક કરવાની. તો રાહુલ બે જણા આવ્યા છીએ, નેક કરે છે. અને હવે વળી છે પોણી, તે આપણે આટલું પાવાનું હોય તે પૈ નાખીએ તાણ. તો આ વખત ગાય છે ને કપામાં તો બધાને એવું જ છે, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ રહે તો બધા જે પેલી કહેવાય ને કેરીઓ જેણી જેણીની બાજ એ બધી જરી જઈએ. પણ આ જો રૂએ આવી ગયું અને રૂ ને ફોદા બહુ મસ્ત. કેરીઓ તો જેણી, પણ આ પૈયે ને એટલે કમ્પ્લીટ આરે ખુલી જાય પાછું. અને ફોદા બહુ મસ્ત. અને હવે ઘેર તો જે પેલા કપાસ છે ને ઘેર, તે પોણે વાળી તું. અને હવે રૂ વેણવાના આજ તો ચાલુ કર્યું હોય તે મુહૂર્ત કરી દીધું. સવારનું તે અગરબત્તી કરીને મુહૂર્ત ચાલુ કર્યું હોય વેણવાનું. હવે આ પાયા ને એટલે હવે વયા પછી આપણે વેણવું પડશે પાછું. આ રૂ આવી ગયું. બાકી કપા તો એવરેજ જ છું આમ.
અમને નાને નાસે વધારે કોઈ મોટા નહીં એના વધારે વરસાદના કારણે હે ને બધી બાજ હવે ચરી પડી છે. તો આ પહીએ છીએ, જો કદાચ વળી હે ફરીથી બાજ આવે તો સારું. હે આને બાજ કહેવાય ગાઈસ, આ કેરીઓને એમ કે બાજ આપણે કહીએ. તો જોઈએ હવે પહીએ તો છીએ, ફરીથી બાજ આવે તો વળી સારું. કારે આ બે ત્રણ મહિનામાં તો ખાલી થઈ જાય કપા, એની હાલની કન્ડિશન એવી છે. પછી જોઈએ કેવું થાય છે. એ ને તો એ જોજો આ ચેવો આવે છે, શું કરવાનું હોય તો બધું રમણ ભમણ કઈ આવી છે. કેરીઓ કેરીઓ જ ખાવાની બસ અને ફરવાનું. હા,
अभी मजा आएगा ना भिड़ो।
ઓ મિલ કે ભી તુમ ના મિલે, ऐसे न जाने क्यों मिलोगे, ए फासले तुमसे न जाने क्यों, कैसे बताए क्यों तुझको चाहे यारा बता ना पाए, बातें दिलों की देखो जो आंखें तुझे समझ आए, तू जाने ना तू जाने ना तू जाने ना तू जाने ना।
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
તો ગાઈસ, અમુક વાર એવું થાય ને કે તમારી ઈચ્છા હોય કે માની લો કે મારે છે મારે ગીત ગાવું હોય છે, સિંગિંગનો શોખ હોય, પણ એ આપણે પ્રેઝન્ટેશન ના કરી શકતા હોય, આપણને શરમ આવતી હોય, પણ આપણે મનથી થતું હોય, ભલે અવાજ ગમે તેવો આવતો હોય, પણ ઈચ્છા થાય કે લાવો ગાઈએ, પણ આમ એવું હોય પબ્લિક શું વિચારે, કઈ રીતે ગાવું, તો આવી ઈચ્છાઓ આપણને ઘણી થતી હોય. તો આવી જે અંદર અંદર ઈચ્છા હોય ને એ આપણે જાતે પૂરી કરી લેવી સારી. એવું કહેવાય ને કે મનની મનમાં ના રહી જાય. તો આપણે જેટલી ઈચ્છાઓ થાય છે ને જે કર્યા જેવી છે એ કરી લેવી સારી. તો આપણે થોડું તો પ્રયત્ન કરીએ છીએ ગાવાનો, ભલે અવાજ ગમે તેવો આવે, આપણને એ જે ઈચ્છા રહે એ પૂરી થાય એવું પ્રયત્ન કરવાનો. તો ગાઈસ, માજીને બે જણા મેં આવ્યા હતા રામાપીરે દર્શન કરવા. આપણા ગામમાં દર્શન મંદિર છે. તો માજી બે જણા આવ્યા હતા.
આ છે સ્ટોરી.
<laughs> ખોલા શું કરે છે લે? શું કરવું છે તારા? <laughs> એવું કા ધૂણે છે લે? એ કરે શીખવાડી ધૂણતા તને અત્યારે હતી ધૂણતા. આ આ આ ગાય જોજે શું કરે છે, આ ધૂણવાનું ચાલુ કરી છે. એવું થાય છે. હવે હા
એકદમ નજીક ના લઈ જવાનું. આ શું કાંઈ હા, આ શું ચોકલેટ હતી કઈ તાન
ધૂણતા કને શીખવાડી પણ આવું. હમ બીજું છે ધૂણતા કને શીખવાડી છે લે આ.
કેમ ચોકણ હતી? હ, ચોકણ હતી.
હા, એ તો બલજીએ બનાવેલું છે, હું તો ખાલી અંદર મેલું. આ આ માર પડશે આવો હમણાં. એવું કરીને શીખવાડ્યું છે. ફટ દે બોડવા લઈ ગઈ છે. એ છોકરો હોય ને ગાઈસ, ચોક કોકને જોવો ને એટલે તરત જ મગજમાં હાલ જેવાની કન્ડિશન છે ને, જે જોવો ને એ બધું મગજમાં ફિટ થઈ જવાનું.
આ ગુ રાખવાનો ફોન થોડો.
જેવું જોવો ને એવું આ તો શું આ કોકને જોઈ ગયેલો છે ને એમાં એવું કરે છે. હા બોબો, હા હા ઠીક છે, પણ અમારા આવું નાટક કરે છે ને એટલે આવું માટી ખાઈ જાય. તો ગાઈસ, આ તો ચારથી પાંચ જણાનું બીજ કરી છે. તો બીજ છે ને, તો બધાનો ઉપવાસ છે, મારે બીજ જ છે, એટલે હવે લેવા જવું છે પનીર અને મંચુરિયન કીધું, પણ પનીર એકલું લાવીશું આપણે. સ્પેશિયલ પનીર લેવા જવું છે તૈયાર બાપુ હોટલમાંથી લાવી દઈએ. પનીર લેવા જવું છે વડનગર. ચલો ત્યાં જઈએ વડનગર. Panir handi, panir tikka tikka masala, panir butter masala, panir tikka masala કરો. ત્રણ કરવાના છે. એક કામ કરો, બારો બે કરી દેજો, એ બે કરો અને એક પનીર બટર મસાલા કરી દો. પનીર ટિક્કા અને બટર મસાલા બે ત્રણ થઈ ગયા ને, બે પેલી અને એક પેલી. ચલો ગાઈસ, બે ઓર્ડર આપી દીધા છે આપણે. હવે જુઓ ખાલી સ્વાદનો ટાઈમ.
અને આપણે પ્રેફર કરી નૂતનનું કરીએ તો આગળ રીઝા હોટલ છે. હા, જો આ રીઝા છે અને આ નૂતન છે, પણ સારી ક્વોલિટી નૂતનની હોય તો આપણે દર વખત નૂતનનું જ લઈ જઈએ છીએ. પણ આના ચશ્મા લેવાની ઈચ્છા થઈ છે.
સારી વસ્તુ તો ખાલી બાકી હજી વસ્તુ મજા આવશે.
બાકી તો આ બધી હોય, પણ ફ્રેમ સારી છે.
હમ એમ તો બધી જ ને મજા આવે.
બરાબર.
પેલા હું છે સાધન દોડીઓ ભટકે યાર, દોડી ભટકાય ના ગમે તે.
હા, એ પ્રોબ્લેમ ના થાય, આ તૂટવાનો પ્રોબ્લેમ ના થાય. ચલો તને લઈ તો લઈએ. એક આ બીજી એ છે, પણ આપણે અરે બ્લેક એન્ડ વ્હાઈટ છે અને વ્હાઈટ તો રાતમાં પહેર્યું હોય ને તો અરે સારી આઈટમ. પેલા હતી મારા જોડે, પણ આ તો બધા હોય ભાઈબંધ એટલે લઈ. આમ તો અરે નાઇટમાં પહેરવા થાય અત્યારે, અરે એ પસંદ કરીએ. પેલી એ લીધી હતી, આ લીધેલી પૈસા હાલે, પણ હવે આ સિલેક્ટ કરીએ બસ. ચલો લઈ લેવા દે તમે તમે. ચલો ગાઈસ, તું ઓર્ડર લઈ લીધો છે, હવે આપણે નીકળીએ સીધા ઘેર. ટાઈમ થઈ ગયો છે. એ હેડો તને ઘેર સીધા.